નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. હિડનબર્ગના નવા રિપોર્ટમાં સેબીના ચેરમેન માધવી બુચ અને અદાણી ગ્રુપ વચ્ચેના કનેક્શનનો પર્દાફાશ, મોટી ઉથલપાથલ. અમેરિકન કંપની હિડનબર્ગે સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયાના ચેરપર્સન પર ગંભીર આરોપ લગાવ્યા છે. હિડનબર્ગે તેના અહેવાલમાં દાવો કર્યો હતો કે સેબીના ચેરમેન માધવી બુચ અને તેમના પતિ ધવલ બુચની અદાણી ગ્રુપ સાથે જોડાયેલી ઓફશોર કંપનીમાં હિસ્સો છે. ગયા વર્ષે હિડનબર્ગ રિસર્ચ અદાણી ગ્રુપ પર નાણાકીય અનિયમિતતાનો આરોપ લગાવીને ચર્ચામાં આવ્યું હતું. વ્હિસલબ્લોઅર દસ્તાવેજોના આધારે હિડનબર્ગે દાવો કર્યો છે કે બુચ અને તેમના પતિની Mauritius offshore company Global Dynamic Opportunity ફંડમાં હિસ્સો છે. હિડનબર્ગે આરોપ લગાવ્યો છે કે અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીના ભાઈ વિનોદ અદાણીએ ગ્લોબલ ડાયનેમિક ઓપોર્ચ્યુનિટીઝ ફંડમાં અબજો ડોલરનું કથિત રોકાણ કર્યું છે. આ નાણાંનો ઉપયોગ અદાણી ગ્રુપના શેરના ભાવ વધારવા માટે કરવામાં આવ્યો હતો. અહેવાલને લગભગ અઢાર મહિના થઈ ગયા છે, પરંતુ સેબીએ પગલાં લીધા નથી. હિડનબર્ગે કહ્યું છે કે આ આરોપોની તપાસની જવાબદારી સેબીના વડા પર હતી, પરંતુ તેનાથી વિપરીત સેબીએ તેમને સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ નોટિસ આપી હતી. તેના જવાબમાં હિડનબર્ગે કહ્યું હતું, અમારા રિપોર્ટના પ્રકાશન પછી લગભગ તરત જ અદાણીને સેબીની ગુપ્ત મદદ શરૂ થઈ ગઈ હતી. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.